કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાયા છે, જ્યાં એક તરફ ટાઈ સર્જાઈ હતી. અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે, ગાંધીનગરમાં ભાજપ સત્તા સંભાળશે. તો આખરે નિર્ણય આવી ગયો છે કે ફરી એક વખત આપને જણાવી દઈએ કે જે ચૂંટણી થઈ હતી તેમાં બંને Congress અને ભાજપ બંનેના સોળ સોળ સભ્યો ચૂંટાયા હતા. અને હવે જ્યારે આજે સામાન્ય સભા બોલાવવામાં આવી અને ચિઠ્ઠી ઉછાળવામાં આવી તે પ્રમાણે જાણવા મળ્યું છે કે ભાજપ ગાંધીનગરમાં સત્તા સંભાળશે, કારણ કે કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. જે હિસાબે ભાજપમાં હવે સત્તર ચૂંટાયેલા સભ્યોની સંખ્યા છે અને એક સભ્યોની બહુમતી સાથે ભાજપ ગાંધીનગરમાં સત્તા સંભાળશે. તો ગાંધીનગરમાં કોંગ્રેસના પ્રવીણ પટેલ છેલ્લી ઘડીએ ભાજપમાં જોડાતા ગાંધીનગરની સત્તા હવે આખરે ભાજપના હાથમાં આવી છે. બંને પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં ચિઠ્ઠી ઉછાળીને આજે નક્કી થવાનું હતું કે આખરે કોના પક્ષને સત્તા મળશે. ત્યારે અંતિમ ઘડીએ કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાતા ભાજપની બહુમતી વધી ગઈ છે અને તે હિસાબે હવે ગાંધીનગરમાં ભાજપની સત્તા હશે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, ગાંધીનગરમાં સત્તાનું સુકાન હવે ભાજપના હાથમાં ગયું છે. આ વિશે વધુ વાતચીત કરે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સાથે. જી હિતેન્દ્ર, આખરે પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે, ગાંધીનગરની સત્તા ભાજપને મળી છે, શું છે વિગતો?
હેલો.
જી હિતેન્દ્ર, ગાંધીનગરમાં હવે ભાજપને સત્તાનું સુકાન સોંપાયું છે, પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે, શું છે વિગતો?
હાજી કૃષ્ણ. Gandhinagar મહાનગરપાલિકામાં જે સત્તાનું સમીકરણ હતું એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના સભ્યને તોડવામાં સફળ રહી છે. પ્રવીણ પટેલ મૂળ ભારતીય જનતા પાર્ટીમાં હતા, પરંતુ ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ નથી આપવામાં આવી, તો સીધા કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. આ વખતે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી દીધા છે. તેઓ જે વોર્ડમાંથી ચૂંટાયા હતા એના કારણે હવે ભારતીય જનતા પાર્ટીની સત્તા નિશ્ચિત ચૂકી છે. અને અત્યારે જે રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઉત્તેજનાભર્યા દ્રશ્યો ગાંધી મહાનગરપાલિકામાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે મારામારીના દ્રશ્યો પણ સમજી શકાય છે, જોઈ શકાય છે. કોંગ્રેસના ભાજપના સભ્યો વચ્ચે મારામારી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Congress અને ભાજપના સભ્યો વચ્ચે ખૂબ ઉગ્ર માહોલ જોવા મળી રહ્યો છે.
ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના પ્રવીણ પટેલ કે જેઓ પહેલા ભાજપમાં જ હતા, ગયા વખતે તેઓ કોંગ્રેસમાં જોડાયા અને હવે બાદમાં આ વખતે અંતિમ ઘડીએ ફરીથી ભાજપમાં જોડાતા ગાંધીનગરમાં સત્તાનું સુકાન ભાજપને સોંપાયું છે. હાલ આ સમાચારને લઈને સભ્યોની અંદર મારામારીના દ્રશ્યો પણ સર્જાયા છે તેવું અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટે હાલમાં જણાવ્યું છે. ગાંધીનગરમાં જે અંતિમ ઘડીએ નવો ખેલ સર્જાયો છે એ પ્રમાણે કોંગ્રેસના ચૂંટાયેલા એક નેતા ભાજપમાં જોડાઈ જતા સત્તાનું સુકાન ભાજપને સોંપાયું છે. તો ધારાસભ્યો વચ્ચે મારામારીના દ્રશ્યો પણ સર્જાયા છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ટાઈ સર્જાતા ભાજપ અને Congress બંનેને સોળ સોળ બેઠકો મળી હતી, જેનો આજે સામાન્ય સભામાં ચિઠ્ઠી ઉછાળીને નિર્ણય કરવાનો હતો કે કયા પક્ષને સત્તાનું સુકાન સોંપાશે, પરંતુ તે પહેલા જ કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા, જેઓ પહેલા પણ ભાજપમાં જ હતા અને બાદમાં કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ આ વખતે અંતિમ ઘડીએ તેઓ ફરીથી ભાજપ સાથે જોડાઈ ગયા છે અને એ હિસાબથી ભાજપને હવે સત્તર બેઠકો મળી છે અને એક બેઠકની બહુમતી સાથે ગાંધીનગરની સત્તા ભાજપને સોંપવામાં આવી છે. પરંતુ આ અંતિમ ઘડીએ સર્જાયેલા સમગ્ર ડ્રામા બાદ મારામારીના દ્રશ્યો સર્જાયા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ હાલ ત્યાં Gandhinagar વિધાનસભા ઉપર જ હાજર છે અને ત્યાંથી આ માહિતી આપી છે. એ પ્રમાણે મારામારીના અને બોલાચાલીના દ્રશ્યો પણ સર્જાયા છે. GSTV પર આપ આ ખાસ દ્રશ્યો જોઈ જોઈ રહ્યા છો. જ્યારે આ જાહેરાત કરવામાં આવી ત્યારબાદના આ દ્રશ્યો છે. ઉલ્લેખનીય છે કે સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસના ધારાસભ્યોમાં, કોંગ્રેસના નેતાઓમાં આ જાહેરાત બાદ નારાજગી અને રોષ બંને જોવા મળ્યો હશે. તો ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાઈ ચૂક્યા છે. ગાંધીનગરમાં સત્તા ભાજપના હાથમાં સોંપવામાં આવી છે. તો રસાકસી અને ડ્રામા બાદ આખરે ગાંધીનગરમાં સત્તાનું સુકાન ભાજપને સોંપાયું છે. બંને પક્ષોને સોળ સોળ બેઠકો મળી હતી અને આજે સામાન્ય સભામાં ચિઠ્ઠી ઉછાળીને નિર્ણય થવાનો હતો કે આખરે સત્તા કયા પક્ષને અપાશે. બંને પક્ષો તરફથી હોર્સ ટ્રેડિંગની પણ પૂરી તાકાત સાથે પ્રયત્નો કરવામાં આવ્યા હશે તેવું માનવામાં આવી રહ્યું હતું. કોંગ્રેસે પોતાના ચૂંટાયેલા ઉમેદવારોને રાજસ્થાનમાં મોકલી દીધા હતા, જ્યારે કે ભાજપે પોતાના ચૂંટાયેલા ઉમેદવારોને અંબાજી ખાતે મોકલી દીધા હતા, જેથી હોર્સ ટ્રેડિંગની કોઈ શક્યતા ન વધે. તેમ છતાં અંતિમ ઘડીએ કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા અને આથી એક બેઠકની બહુમતી સાથે હવે ગાંધીનગરમાં સત્તાનું સુકાન ભાજપને સોંપાયું. તો ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારીના દ્રશ્યો પણ સર્જાયા છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી બાદ સામાન્ય સભા બોલાવાઈ હતી તે સમયના દ્રશ્યો છે, જ્યાં અંતિમ ઘડીએ કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ જતા આવા દ્રશ્યો સર્જાયા હતા.
ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં બંને પક્ષોને સોળ સોળ બેઠકો ઉપર જીત મળી હતી. ટાઈ પડતા બંને પક્ષોમાં સત્તા કોને મળશે તેને લઈને એક આતુરતા જન્મી હતી. હોર્સ ટ્રેડિંગની પણ શક્યતાઓ ગણાવાઈ રહી હતી અને આ જોતા જ Congress અને ભાજપે પોતાના ચૂંટેલા ઉમેદવારોને અમદાવાદ Gandhinagar થી બહાર મોકલી દીધા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જાહેરાત બાદ આ મારામારીના જે દ્રશ્યો સર્જાયા હતા, ગાંધીનગર મહાનગરપાલિકાના ચૂંટણીનું પરિણામ આવ્યું તે બાદ જે સત્તાની જાહેરાત થઈ છે, ભાજપના હાથમાં સત્તા ગઈ છે અને જે પરિણામ જાહેર થયું ત્યારબાદ ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારી સર્જાઈ હતી. તે સમયના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ GSTV પર જોઈ રહ્યા છો. તો કોંગ્રેસના પ્રવીણ પટેલ અંતિમ ઘડીએ ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસના હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે કોંગ્રેસના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો અને Congress અને ભાજપના કાર્યકરો વચ્ચે મારામારી સુધીના દ્રશ્યો આપ જોઈ શકો છો. પ્રવીણ પટેલ કે જેઓ પહેલા ભાજપમાં જ હતા, તેઓ ગયા વખતે કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ આ વખતે તેઓ અંતિમ ઘડીએ હવે ભાજપમાં જોડાઈ જતા ભાજપને એક બેઠકની ઉમેદવારી મળી ગઈ છે. સત્તર બેઠક સાથે હવે ગાંધીનગરમાં સત્તાનું સુકાન ભાજપ સંભાળશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં આજે યોજાયેલી સામાન્ય સભાના દ્રશ્યો છે, જ્યાં કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા બાદ બંને પક્ષોના કાર્યકરો વચ્ચે જે મારામારી સર્જાઈ હતી તે સમયના આ દ્રશ્યો છે. GSTV આપને આ એક્સક્લુઝિવ દ્રશ્યો બતાડી રહ્યા છે. મહાનગરપાલિકાની સામાન્ય સભાની જે સ્થિતિ સર્જાઈ હતી, જે મારામારીના દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા, તે એક્સક્લુઝિવલી આપ GSTV પર જોઈ રહ્યા છો. પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા બાદ Congress અને ભાજપના કાર્યકરો વચ્ચે મારામારી સર્જાઈ હતી. આપને ફરી એક વખત જણાવી દઈએ કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને Congress બંનેને સોળ સોળ બેઠકો મળી હતી.
તો કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે, જે પહેલા ભાજપમાં જ હતા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં ગયા હતા અને ફરી તેઓ ભાજપમાં જોડાયા છે. સામાન્ય સભા મળી હતી ગાંધીનગરમાં, જેમાં હવે ગાંધીનગરનું સુકાન ભાજપના હાથમાં આવી ગયું છે. સોળ સોળ બેઠકોને લઈને ટાઈ પડી હતી, જ્યારે પ્રવીણ પટેલ કોંગ્રેસના ભાજપમાં જોડાતા હવે ભાજપના હાથમાં સત્તર બેઠકો આવી ગઈ છે અને ભાજપે ગાંધીનગરની સત્તા સંભાળી છે. સત્તાનું સુકાન ભાજપના હાથમાં આવી ગયું છે.
તો આ જે સામાન્ય સભા મળી હતી તેમાં અચાનક આ પક્ષ પલટો થતા ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે મારામારી સર્જાઈ હતી. કોંગ્રેસમાં એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો હતો. જે રીતના કોંગ્રેસના પ્રવીણ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે તે જોતા ત્યારે હવે આખરે ગાંધીનગરની જે સત્તા છે તે ભાજપના હાથમાં આવી ગઈ છે.
જી કૃષ્ણા, ઘણો રસપ્રદ કહી શકાય તેવો ડ્રામા સર્જાયો છે. તો જી કૃષ્ણા, બહુ એક રસપ્રદ ડ્રામા અહીંયા સર્જાયો છે તેમ કહી શકાય. ગાંધીનગરમાં જ્યાં એક તરફ બંને પક્ષોને સોળ સોળ બેઠકો મળી હતી અને અંતિમ ઘડીએ કોંગ્રેસના જ એક ચૂંટાયેલા ઉમેદવાર ભાજપમાં જોડાઈ જાય છે અને ભાજપને એક બેઠકની બહુમતી મળી જાય છે અને સત્તા ભાજપના હાથમાં ચાલી જાય છે.
સોનલ, એક રીતે જોઈએ તો હમણાં થોડી વાર પહેલા જે Congress તરફથી પ્રતિક્રિયા આવતી હતી ત્યારે કોંગ્રેસના જે નેતાઓ છે તે વિશ્વાસ વ્યક્ત કરીને કહેતા હતા કે આ વખતે ગાંધીનગરની જે સત્તા છે તે કોંગ્રેસના જ હાથમાં આવશે. તેઓ તેમણે વિશ્વાસ કર્યો તો સાથે જ તેઓ ભાજપ પર આક્ષેપ કરી રહ્યા હતા કે ભાજપના જે નેતાઓ છે, ભાજપ દ્વારા કોંગ્રેસના જે નવા નેતાઓ છે, નવા ધારાસભ્યો છે તેમને તોડવાના પણ પ્રયાસો થયા હતા.